શું સમાજના કોઈ પણ સંગઠન સાથે જોડાવવું એ ગુનો છે? શું સમાજના સંગઠનમાં રહીને સામાજિક કાર્ય કરવા એ કોઈ ગુનો છે? એવો જ એક બનાવ, જે બનાવમાં પાટીદાર સમાજના સંગઠને, પાટીદાર સમાજના સંગઠનના હોદ્દેદાર, એવા હોદ્દેદાર જે હોદ્દેદારે અનેક પાટીદાર સમાજના દીકરા દીકરીઓને પોલીસ ભરતીમાં પીએસઆઈ, પીઆઈ, કોન્સ્ટેબલ, જે કોઈ પણ પોલીસ સ્ટાફમાં ચાર્જ આવતો એવા ભરતીમાં મદદરૂપ થયા છે, એવા સંજય સાહેબ પાદરિયાને કોઈ પણ રીતે ભોગ બનાવીને સસ્પેન્શન ઓર્ડર કઢાવવામાં આવ્યો છે. સંજય સાહેબ પાદરિયાને સરદાર પટેલ સેવાદળ સૌરાષ્ટ્ર એસપીજી, જેમની હું સૌરાષ્ટ્રની જવાબદારી નિભાવી રહ્યો છે, એ તરફથી હું આઈ સપોર્ટ સંજય સાહેબ પાદરિયાને કરી રહ્યો છું. કેમ કે ક્યાંક ને ક્યાંક સંજય સાહેબ પાદરિયાને ઉશ્કેરણીજનક વિવાદમાં આવવા માટે તેમને સરદારા સાહેબ બે ક્યાંક ને ક્યાંક ભોગ બનાવવામાં આવ્યા છે. કોલર પકડવો, પગનું પાટું મારવું, એની ઉપર પણ બહાર જઈને મારપીટ કરવી, મારપીટ કરીને સંજય સાહેબ પાદરિયાને સસ્પેન્ડ કરાવવા, એમાં કોણે કોણે ક્યાં ક્યાં ભૂમિકા ભજવી એ ખૂબ દર્દનાયક અને દિલને દુભાવે એવી આ કાવતરું છે. આ કાવતરામાં ક્યાંક ને ક્યાંક સંજય સાહેબ પાદરિયા ભોગ બન્યા છે. એટલા માટે સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપ સૌરાષ્ટ્ર વતી હું આપને સપોર્ટ કરી રહ્યો છું. જ્યાં પણ સાહેબ જરૂર પડે ત્યાં અમે અને અમારી ટીમ તમારી સાથે છીએ. તમને ન્યાય મળવો જોઈએ. ન્યાય નહીં મળે તો તમે જે કંઈ પણ દિશા આપશો એ દિશા પકડવા માટે અમે તમારી સાથે છીએ. આઈ સપોર્ટ સંજય સાહેબ પાદરિયા.
હવે મને એવી ખબર નથી. દિનેશભાઈ બાંભણિયાએ જે કાંઈ તમને વાત કરી હોય એ એનો વિષય છે. મને કાંઈ જ ખબર નથી ને દિનેશ બાંભણિયાને હું જોઈએ ખાલી ઓળખું છું, મારે એની હારે કાંઈ લેવા દેવા નથી.
સોપારીની વાત છે કે બે ધામને બદનામ કરવા માટે તમે રોકડ રૂપિયામાં સોદો કર્યો છે, તેઓ તેને વિડીયો પણ જાહેર કર્યો છે અને ટ્વીટ પણ કર્યું છે.
હું સરદારધામનો પણ કાર્યકર્તા છું અને ખોડલધામનો પણ કાર્યકર્તા છું. બંને જગ્યાએ જે જવાબદારી મને સોંપે એ હું કરતો રહ્યો છું અત્યાર સુધી અને હજી પણ કરવા તૈયાર છું. મારે એવી સોપારી લેવાની કોઈ જરૂર નથી. જો દિનેશભાઈએ કીધું હોય તો એ આવે, મારી પાસે પ્રૂફ લઈને સાબિત કરી દે.
જયંતિભાઈ, એવું કીધું છે કોઈ પાર્ટી પ્લોટની અંદર મિટિંગ થઈ હતી, કેટલા લોકો હતા, કોણ કોણ હતા, બધું જ તે જાહેર કરશે એવું કહે છે.
અમારે કોઈ પાર્ટી પ્લોટમાં આ બાબતની મિટિંગ નથી થઈ. તમે એને લેતા હો અહીંયા, મને કહે કે આ પાર્ટી પ્લોટમાં આ રીતથી મિટિંગ હતી. જો એ સાબિત કરી દે કે મેં આવી કાંઈ ચર્ચા કરી છે કે સોપારી લીધી છે, તો હું જાહેર જીવન છોડી દઈશ.
જયંતિભાઈ, ગઈકાલે પીઆઈ પાદરિયાએ પણ એક તાલુકા પોલીસમાં અરજી કરી છે, તમારા વિરુદ્ધ ફરિયાદ કરવા માટે તેઓએ માંગણી કરી છે. તમને માથામાં તમારી રુદ્રાક્ષની માળા અથવા કોઈ પણ બીજું કંઈ લાગ્યું હોય એવો તેમનો આક્ષેપ છે, શું કહેવું?
સાહેબ, આ લોકો બધા ક્રિમિનલ માઇન્ડ છે અને આ બધાને આ બધું ફાવતું હોય. હું જે બોલું છું એ સત્ય છે. હું સાચો હતો એટલે જ હું હોસ્પિટલે ગયો, પોલીસને બોલાવી. એ જો સાચો હોત તો એને ભાગતું ફરવાની શું જરૂર હતી? એ તો ખાતાનો માણસ છે, થોડી તો શરમ ભરે ને ખાતું. પણ જ્યારે ખોટા માણસો આ રીતથી કરતા હોય તો એવા બ્લેમ કરે, એમાં મારે કાંઈ જવાબ દેવાની જરૂર નથી.
સંજયભાઈ, પોલીસ એવું કહી રહી છે કે ભાઈ મેડિકલના પુરાવા કે હથિયારના પુરાવા કોઈ મળ્યા નથી, એટલે હત્યાની કોશિશનો ગુનો છે એ રદ કરવા માટે કોર્ટમાં નોટિસ કરવામાં આવશે.
એ કાયદો કાયદાનું કામ કરશે. મેં જે હતું એ દર્શાવ્યું છે, એમાં એક ટકો કાંઈ ખોટું નથી.
નહીં તો તમારે પોલીસનો પક્ષ રાખશો ને તમે? જો પોલીસ રદ કરશે, કરી દેશે તો?
ભાઈ, પોલીસ અને કાયદો જે નક્કી કરશે એ મને માન્ય છે.
નહીં તો એનો મતલબ એવું તમે ખોટી ફરિયાદ નથી કરી.
મેં ક્યાં ખોટી? મેં તો છે એવી હકીકત જ કીધી છે.
નહીં તો તમારી પાસે પુરાવા હોવા જોઈએ ને.
શું પુરાવો? મેં જ જોયેલું છે, તો એથી મોટો પુરાવો શું હોય?
આપણે એમ નહીં તો એમ કે પોલીસ કેમ આવું કહી રહી છે? તો
પોલીસ કહે તો એનો વિષય છે, મને તો એવું કાંઈ પોલીસે કીધું નથી.
તમે અપીલમાં જશો?
અરે ભાઈ, હથિયાર હતું, હતું અને હતું. ભવિષ્યમાં જે થશે એ પ્રમાણે અમે એક્શન લેશું, વડીલોની સલાહ લેવું, વકીલની સલાહ લેવું.
જય મા ઉમા ખોડલ. સરદારધામ અને ખોડલધામ જેવી સામાજિક પ્રવૃત્તિનું કામ કરતી સંસ્થાઓ વિશે સંસ્થાને બદનામ કરવાનું અને સંસ્થાની બંને વચ્ચે વિખવાદ કરવાનું, પાટીદાર સમાજના લેવા અને કડવા વિશે જેમ ફાવે એમ ઉચ્ચારણો કરવાના, આ બાબતે જે જયંતિભાઈ સરધારા દ્વારા નિવેદન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી બનાવની સાથે સૌની લાગણીઓ જોડાયેલી હતી અને દુઃખદ ઘટનાઓ છે એવું તમામ લોકોનું માનવું હતું, પરંતુ ગઈકાલના તપાસના અંતે એક ખૂબ જ ચોંકાવનારી માહિતી બહાર આવી છે કે આ સુનિયોજિત આ કાવતરું હતું અને ખોડલધામ અને સરદારધામની વિખવાદ વધે એના માટે જયંતિભાઈ સરધારાને આગળ કરવામાં આવ્યા છે અને જયંતિભાઈ સરધારા દ્વારા તમામ સંસ્થાના આગેવાનોને એક જાતનો અંધારામાં રાખીને સન્માનીય ગગજીભાઈ સુતરિયા અને શ્રી નરેશભાઈ પટેલને કઈ રીતે બંને વચ્ચે વિખવાદ થાય એનું આયોજનપૂર્વક એક કાવતરું ઘડવામાં આવ્યું હતું. આ કયા ફાર્મ હાઉસમાં કરવામાં આવ્યું છે, કેટલા લોકો ત્યાં હાજર હતા, આ તમામ માહિતી અમે ટૂંક સમયમાં જ આપની સામે લાવીશું. જય સરદાર, જય પાટીદાર.
પીઆઈ પાદરિયા અને સરધારા વચ્ચે જે કાંઈ માથાકૂટ થઈ તેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને તે ફરિયાદ જે નોંધવામાં આવેલ છે તેનાથી વિપરીત છે. હકીકતમાં સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહેલ છે સીસીટીવીના, એ વિડીયોમાં પાદરિયા ઉપર સરધારા હુમલો કરતા જણાય છે. પહેલાં કાંઠો પકડ્યો અને પછી પાટા માર્યા. આ હુમલામાં સ્પષ્ટપણે સરધારા હુમલો કરી રહેલો હોવા છતાં અને પીઆઈ પાદરિયા પાસે કોઈ હથિયાર ન હોવા છતાં, એવું વિડીયોમાં ફલિત થતું હોવા છતાં પીઆઈ પાદરિયા વિરુદ્ધ જે ફરિયાદ નોંધવામાં આવેલ છે તે કોઈના કહેવાથી નોંધવામાં આવેલ હોય અથવા તો પીઆઈ પાદરિયાને હેરાન પરેશાન કરવા માટે આ ફરિયાદ નોંધવાનું સ્પષ્ટપણે જણાય છે. તો મારી દ્રષ્ટિએ તંત્રએ પણ આ કોઈના કહેવામાં આવી ફરિયાદ નોંધવી ન જોઈએ અને જો નોંધાયેલ હોય તો પણ બી સમરી વિથ પ્રોસિક્યુશન સાથે આવી ફરિયાદનો નિકાલ કરવો જોઈએ, કારણ કે સીસીટીવી એ સ્વયં સ્પષ્ટ છે કે એમાં પાદરિયા પાસે કોઈ હથિયાર ન હોવા છતાં પાદરિયાએ સરધારા ઉપર જીવલેણ હુમલો કર્યાની જે કલમ લગાવેલ છે તે કલમને દૂર કરવી જોઈએ અને સામાન્ય પ્રકારની જે મારામારી થઈ છે, જે હાથાપાઈ થઈ છે, એને આવી ભારેખમ ફરિયાદ કલમો લગાડી અને ફરિયાદ કરેલ છે તે ગેરવ્યાજબી છે અને તેથી પાટીદાર સમાજમાં રોષની લાગણી ભભૂકી રહી છે અને સોશિયલ મીડિયા ઉપર આ સ્પષ્ટ દેખાય છે.